સુરતમાં ગુનેગારો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હત્યાના બનાવો વધ્યા છે. તો સુરતમાં ફરી એક હત્યાની ઘટના બની છે. વાત એમ છે કે લિંબાયતના વાટિકા ટાઉનશીપ પાસે મોડી રાત્રે પોલીસના બાતમીદાર હોવાની શંકાએ યુવાન પર ચપ્પુથી હુમલો કરી હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. સુરતના કેટલાક અસામાજિક તત્વો surat બદલી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો તરા પાડી રહ્યા છે. તો surat શહેરના લિંબાયતના મોડી રાત્રે હત્યાની ઘટના બની હતી. લિંબાયતમાં આવેલા વાટિકા ટાઉનશીપ પાસે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી યુવાનની ઘાતકી હત્યા કરાઈ હતી. તો પોલીસનો બાતમીદાર હોવાની શંકા રાખી હત્યા કરાઈ હોવાની ચર્ચા જોવા મળી રહી છે. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હતી, જ્યારે હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ મોડી રાત્રે ડુંબાયત ફાયર સ્ટેશન લિંબાયત પોસ્ટ વિસ્તારનો જે એરિયા છે ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઈસમ હતો, એના ઉપર હુમલો કરીને એની હત્યા નીચવવામાં આવેલી છે. જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આ જે આલોક છે એ કપડાની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણોસર જે હત્યા થઈ છે એ સબબ પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે.
સુરતમાં રોજેરોજ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય ત્યારે હવે પોલીસે અસામાજિક તત્વો પર કડક હાથે પગલાં લેવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.